નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું પોરબંદરની એક હોસ્પિટલમાં એક ડૉક્ટર સાથે બનેલી ઘટના. સાહેબ, બા તમારી વાટ જુએ છે. બપોરના લગભગ 3, 3:30 વાગ્યાનો સમય હતો. પોરબંદરની એક હોસ્પિટલમાં ઓપીડીના દર્દીઓ જોઈને હું ચેમ્બરની બહાર નીકળતો હતો. જમવાનું પણ બાકી હતું. ત્યાં અવાજ સંભળાયો, સાહેબ, બા તમારી વાટ જુએ છે. પાછળ વળીને જોયું તો એક 30-35 વર્ષનો વ્યક્તિ ઉભડક પગે બેઠો હતો. એની આંખમાં એક આશા સાથે ઘણા બધા પ્રશ્નાર્થ ચિહ્નો ઉડીને આંખે વળગે એવા હતા. મને એમ થયું કે આ વ્યક્તિને કંઈક ગેરસમજ થઈ લાગે છે. હું તો મહિનામાં એક વખત જ આવું છું, તો આવી કોઈ વ્યક્તિ મારી અહીં રાહ જોવે એમાં કંઈક ગેરસમજ જ હોય. એટલે મેં એને સમજાવવાનું ચાલુ કર્યું, ભઈલા, હું પેટનો ડૉક્ટર છું અને રાજકોટથી અહીંયા દર મહિનામાં એક વખત દર્દીને તપાસવા આવું છું. તમારે કોઈ બીજાનું કામ હોય એવું લાગે છે. એ થોડો મૂંઝાયો. પછી જૂની ફાઇલ થેલીમાંથી કાઢી મને આપી અને પૂછે કે તમે આ જ ડૉક્ટરને? મેં ફાઇલ ઉપર ઉડતી નજર નાખી. અચાનક વીજળીનો ઝબકારો થયો હોય એમ બધું યાદ આવી ગયું. 8-9 મહિના પહેલાંની વાત. 10-12 સગાઓ મારી ચેમ્બરમાં આવ્યા. એક ઉંમરલાયક વ્યક્તિ બોલ્યો, સાહેબ, મારી બાને કેન્સર છે એવું ડૉક્ટરોએ કીધું છે, પણ તમે એને કંઈ નહીં કહેતા ભાઈસાબ, એની ખમી નહીં શકે. હું થોડો ખચકાયો અને કીધું, મને પહેલાં દર્દીને તપાસી લેવા દ્યો, તમારા જૂના કાગળ તો બતાવો. સાહેબ, લ્યો બધા કાગળિયા, પણ તમારી મહેરબાની કે તમે દર્દીને કંઈ ના કહેતા અને તો જ અમે બાને અંદર લઈ આવી. મેં કીધું, સારું, બોલાવી લ્યો. 80-85 વર્ષના માજી, માંડ 30-35 કિલો જેટલું વજન હશે. ધીમે ધીમે લાકડીના ટેકે ચાલતા ચેમ્બરમાં આવ્યા. થોડા પ્રશ્નો પૂછ્યા, તપાસ કરી, જૂના બ્લડના રિપોર્ટ્સ એન્ડ સ્કોપી કરાવી.
બાયોસ્કોપી, સીટી સ્કેન વગેરે રિપોર્ટ્સ જોયા. હવે સ્તબ્ધ થવાનો વારો મારો હતો. નિદાન પ્રમાણે બાને અન્નનળીનું કેન્સર હતું અને એથી પણ ચિંતાજનક એ હતું કે એ કેન્સર લીવર અને ફેફસામાં ફેલાઈ ગયું હતું. હું કંઈ વિચારું કે કંઈ કહું એ પહેલાં બા બોલ્યા, "વીરા, 15 દિવસથી મોઢામાં અનાજનો દાણોય નથી નાખ્યો. હવે તો પાણીનું ટીપુંય નથ જાતું. પેટમાં લાય બરે છે." થોડી એમને સાંત્વના આપી અને બહાર બેસવાનું કહ્યું. પાંચ છ જણ ચેમ્બરમાં હતા. હું કંઈ કહું એ પહેલાં એક વ્યક્તિ બોલ્યો, "અમને બધી ખબર છે, તમે વ્યાધિ નહીં કરતા સાહેબ. અમને તો ખાલી એમનું જ છે કે બાજી જીવે ત્યાં સુધી મોઢું ચાલુ રહે. અમારે નળી નથી મુકાવવી. ખર્ચાની કોઈ ચિંતા ના કરતા. ઓપરેશનમાં બાને કંઈ થાય તોય વાંધો નથી, અમે કોરા કાગળ પર સહી કરી દઈશી. મારી બાની ઈચ્છા છે કે એ પેલાની જેમ ખાતી પીતી થઈ જાય. એને ખાવાનો બહુ શોખ છે સાહેબ." એ જણ એક શ્વાસે બોલી ગયો, "સાયબ, એને હોસ્પિટલના ધક્કા નથી ખાવા." હવે હું થોડો મૂંઝાયો. અન્નનળીનું કેન્સર હોવાને કારણે અન્નનળી બંધ થઈ ગઈ હતી એટલે ખોરાક અને પાણી સદંતર બંધ થઈ ગયા હતા. બાની ઉંમર, કેન્સરનો પ્રકાર, દર્દી અને સગાની ઈચ્છા જોતાં એક જ ઓપ્શન મારી પાસે હતો: ઇસોફેગલ સ્ટેન્ટિંગ. આમાં અમે અન્નનળીની ગાંઠની વચ્ચે મેટલની જાળી સેટ મૂકીએ જે પર્વતની વચ્ચે બોગદા જેવું કામ કરે અને દર્દી આયુષ્ય હોય ત્યાં સુધી મોઢેથી ખોરાક લઈ શકે. પરંતુ આ ખર્ચાળ છે અને ઉપર જતાં એનેસ્થેસિયાનું જોખમ, પ્રોસિજરનું જોખમ, બાની ઉંમર વગેરે વગેરે. મેં ધીમે રહીને આ ઓપ્શન વિશે સમજાવવાનું ચાલુ કર્યું. એના ફાયદા અને જોખમો વિશે સમજાવ્યું. મારી વાત પૂરી થાય એ પહેલાં જ સગાએ પૂછ્યું, "આ ભૂંગળી નાખી તો માજી ખાઈ શકશે?" "હા, જો બા ખમી જશે તો મોઢેથી જમી શકશે. પણ આમાં બહુ ખર્ચો અને જોખમ પણ છે." હવે જે જવાબ હતો એ મને અને સૌને વિચારતા કરી આપે એવો હતો. "સાયબ, અમે આઠ ભાંડેરા છી. બાપો તો ક્યારનો વયો ગયો. માડીએ અમને મોટા કર્યા, વરાવ્યા, પરણાવ્યા અને પગભેર કર્યા.
એના માટે ખર્ચો ગણાય અને ગણી તો ઉપરવાળાને શું મોઢું બતાવશું? અને જોખમની તમે ચિંતા ના કરો, ઉપરવાળો બેઠો છે ને? હવે મારી પાસે કોઈ રસ્તો જ ન હતો. બાને દાખલ કર્યા ને આશ્ચર્યવશ કોઈ પણ જાતના કોમ્પ્લિકેશન વગર સ્ટેન્ટ સરસ મુકાઈ ગયો. આ પૂરા ભાનમાં આવી. બીજા દિવસે સવારે હું રાઉન્ડમાં ગયો ત્યારે બા અને આખા કુટુંબના મોઢા પર અલગ જ ચમક હતી. સાહેબ, બાએ આજે સવારે આઈસ્ક્રીમ ખાધો, ચા પીધી, નાસ્તો કર્યો. કોઈ પણ ગેસ્ટ્રોએન્ટરોલોજિસ્ટ માટે આ પ્રોસિજર કરવી મોટી વાત નથી, પણ આ પછીનો આનંદ, દર્દીને ખાતા પીતા જોવાનો આનંદ કંઈક ઓર જ છે એવું હું માનું છું. સુખરૂપ બાને સજા આપી દીધી. કુટુંબના વ્યક્તિઓને આગળ કોઈ પ્રકારની સારવારમાં રસ નહોતો. એમને તો બા ખાતા પીતા થઈ ગયા એટલે ગંગા નહાયા. આ આખો પ્રસંગ મારી આંખ સામે આવી ગયો. વર્તમાનમાં 9 મહિના પછી હું બાના પૌત્રને મળી રહ્યો હતો. રાજકોટ જવાની ઉતાવળ હતી એટલે મેં ધીમે રહીને વાત કરી કે સાથે આવ્યા હોત તો મળી લેવાત. સાહેબ, એ પથારીમાં છે. ઘરના દીવાની આંધે જાવાની ના પાડે છે. તમે હાલો ને, અમારી વાડી ઢુકડી જ છે. મેં સ્ટાફના માણસને તપાસ કરવા કહ્યું. એણે કીધું કે અમારે ઉલટી દિશામાં 35-40 કિલોમીટર જવાનું હતું એટલે થોડો ખચકાટ થયો, પણ અંદરથી અવાજ આવ્યો કે જઈ આવ. પેલાના સ્કૂટરની પાછળ પાછળ વાડીએ પહોંચી ગયા. વાડીની છેડે એક સરસ મજાનું ઘર હતું. એમાં પ્રવેશ થતાં જ ચા પાણીની વાત થઈ, પરંતુ અમને નીકળવાની ઉતાવળ હોય પૂછ્યું, બાને જોઈ લઈ. બાજુના રૂમમાં પ્રવેશ્યા. એક ખાટલા પર બા સૂતા હતા. એક ડોક્ટર તરીકે નહીં પણ એક સ્વજનની જેમ બાએ મારી સામે માથે હાથ ફેરવ્યો ને ધીમેથી બોલ્યા, આવી ગયો મારા વીરા! હું કેદીની વાટ જોતી'તી, સારું થયું તું આવ્યો. હવે વાંધો નહીં. આ ગાયનું ઘી છે, તારા છોરાને ખવડાવજે. તારા માટે મેં જાતે બનાવ્યું છે. ઈશારો કરીને એક ડબ્બો મને આપ્યો. ઘરના એક સભ્ય આવીને મારી બાજુમાં બેઠા અને બોલ્યા, બાજુવાળાની વાડી વાળાએ કીધું કે રાજકોટથી પેટના સાહેબ આવ્યા છે.
એટલે અમે તપાસ કરી તો ખબર પડી કે તમે જ આવો છો, એટલે રઘલાને તમને લેવા મોકલ્યો. માજીએ આજે બપોરે શ્રીખંડ પૂરી ખાધા હો સાહેબ. નવું કંઈ ખાય એટલે તમને યાદ કરે. માફ કરજો હોં, તમને ધક્કો ખવડાવ્યો. પછી બધી ઉતાવળ મરી પરવારી. થોડીવાર બેઠા, નાસ્તો કર્યો, ફોન નંબરની આપલે થઈ. જબરજસ્ત કોન્યુફેક્શન વચ્ચે ત્યાંથી નીકળ્યો. એક વિચિત્ર અનુભૂતિ થતી હતી. મગજ લગભગ બંધ જેવું જ હતું. મૂંગા મૂંગા ત્યાંથી નીકળ્યા. ઉપલેટા બાયપાસે પહોંચ્યા ત્યાં ફોનની રિંગ વાગી. સાયબ! બાએ આંખો મીચી દીધી. વિચારમાં અને વિચારમાં રાજકોટ ક્યારે આવી ગયું એ ખબર જ ના પડી. ડૉક્ટર અને દર્દી વચ્ચેનો સંબંધ એક લાગણીનો સંબંધ છે. ટુ બી મોર રેફરન્સ દુઃખભરી લાગણી. દર્દીને ડૉક્ટરને મળવાની જરૂર એના દુઃખમાં જ થાય છે, એટલે દર્દીનું દુઃખ એ આ સંબંધનો પાયો છે. ડૉક્ટર તરીકે આ દુઃખ અમે કેટલું હળવું કરી શકીએ એ આ સંબંધના પાયાની મજબૂતાઈ નક્કી કરી છે. ડૉક્ટર તરીકે રોજબરોજ અમારા જીવનમાં ઘણા સારા અને નરસા પ્રસંગો બનતા હોય છે, પણ જ્યારે આવા પ્રેરણાદાયક પ્રસંગો બને ત્યારે એમ લાગે છે કે it is worth. મિત્રો, આવા નવા નવા અને દરેકના જીવનમાં ખૂબ જ ઉપયોગી બની શકે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા સગા સંબંધીઓ તેમજ તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. Thank you મિત્રો.